સવારનો દાચો ગોતું, ક્યાં મરી ગયો દાચો? એ કોઈ દાચો ભાળ્યો?
મારી પાસે કાંચી છે, આપો કાંચી.
મારે કઈ લીખું થોડી પડી માથામાં. દાચો ક્યાં મરી ગયો? આયો. એ બધા તૈયાર થાવ. ક્યાં મરી ગયા બધા? વેવાઈને સેન્ડવિચ ખવડાવું? હા, રેવા દે, લુખીના માથે ચડી જાહે. રેવા જો. છોકરા જોઈ જા, મૂકી દે.
એ હું કઈ બીતી નથી હો કોઈ નથી. એ હું શું કહું, આજકાલના છોકરા છોકરીઓમાં કેવું હે, કંકુ પગલા ને બધું.
બોલની.
આપણા જમાનામાં તો કંકુ પગલા હતા જ નહીં. સો સેડ.
એનો તો અફસોસ મને છે, પણ શું કરીએ આપણે?
હાલો સેલ્ફી પાડી, પ્લીઝ પાડો ને.
સેલ્ફી નહીં, નહીં, નહીં. હા, હા, મારી મૂછું કેવી છે?
અરે તમે તો મરદ જેવા લાગો છો, મરદ જેવા.
મરદ નહીં, મર્દ, મર્દ.
હા ઈ જ કહું છું હવે.